પ્રાર્થના છે કે લોક ઘરમાં હોય, બજારમાં હોય, એ જલ્દીથી અહીંયા પ્રોગ્રામના સ્થળ પર પહોંચી જાય. તો એક જોરદાર તાલીઓથી આપણે પછી એમનું સ્વાગત કરીએ, કેમ કે આજે વર્ષનો પહેલો દિવસ છે, પહેલી જાન્યુઆરી છે અને બે હજાર પચીસ શરૂ થયું છે. બે હજાર પચીસ આપણો સૂર્ય ઉદય યાદ રાખજો, પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ. હવે પોતાને અને એમને પોતાને વિચારવાની એક જરૂરત છે કે આપણું ભવિષ્ય કોના હાથમાં છે? આપણું ભવિષ્ય બીજાના હાથમાં છે કે આપણે જેમને ચૂંટાઈને લાયા છે બીજી પાર્ટીમાં એમના હાથમાં છે? તમે જે પાર્ટીમાંથી હો કે જે પાર્ટીની વિચારધારા હો, તમે તમે એટલીસ્ટ તમારા નેતાને તો પૂછો કે તમને અમે ચૂંટીને મોકલ્યા છે, પણ આ સુધી તમે અમારું કામ શું કર્યું છે? અહીંયાની પરિસ્થિતિ જો તણખણાની, પચાસ વર્ષ જે હતું ને એવું જ છે, કોઈ પરિવર્તન આવ્યું નથી. સાચું બોલું છું? ચૈતરભાઈ આપણા આવી ગયા છે, હવે જોરદાર તાલીથી આપણે એમનું સ્વાગત કરીશું. અમે તો મળતા રહીશું બહેનો, તમે પણ વિચારજો કે આપણું ઘર આપણે ચલાવવાનું છે. સિલિન્ડરનું ભાવ કેટલું છે ખબર ને? અઘરું પડે કે નહીં? મોદી સાહેબે એવું કીધું હતું કે આંખથી આંસુ નહીં પડે, પડવા દો, પણ અહીંયા તો ગેસના આંસુ પડે છે. હવે નોકરીઓ નહીં મળતી, જાતિના દાખલાઓ નહીં મળતા. જો સ્વાગત કરીએ આપણે જોરદાર તાલીઓથી. બહેનો ઊભા થાવ. આપણા ચૈતરભાઈ વસાવા સાહેબ, આપણા લોક લાડીલા.
હાલો હાલો હાલો, તમામ મિત્રોને બેસી જવા માટે નમ્ર વિનંતી છે. બેસી જાઓ, પોતપોતાની જગ્યા ગ્રહણ કરી લેશો. બેસી જાઓ, પોતાનું સ્થાન ગ્રહણ કરી લેજો મિત્રો. બેસી જાઓ, સાહેબ આપણી વચ્ચે આવી ચુક્યા છે. બેસી જાઓ, સાહેબને આપણે સાંભળવાના છે. પોતપોતાની જગ્યા ગ્રહણ કરી લેશો મિત્રો.
ચાલેલા બધા બેસી જાય એટલે વાંધો નહીં આવે.
તમામ મિત્રોને બેસી જવા માટે નમ્ર વિનંતી. બેસી જાઓ, સાહેબ આપણી વચ્ચે આવી ચુક્યા છે. બેસી જાઓ, પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો મિત્રો. બેસી જાઓ. હાલ બેસી જાઓ, બેસી તમારે બેસવાનું.